Akashvani Ahmedabad Vadodara. પ્રસ્તુત છે ખેડા જિલ્લાનો સમાચાર પત્ર, જેના લેખક છે જનક જાગીરદાર. 31 ઓક્ટોબર લોખંડી પુરુષ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના અવસરે નડિયાદ ખાતે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ભવ્ય એકતા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. નડિયાદ એસઆરપી ગ્રાઉન્ડથી સરદાર પટેલના જન્મસ્થળ સુધી યોજાયેલી આ રેલીમાં રાજ્યમંત્રી સંજયસિંહ મહિડા સહિત જિલ્લાના પદાધિકારીઓ, અધિકારીઓ અને સૌ નગરજનોએ ઉત્સાહપૂર્વક જોડાઈ રાષ્ટ્રીય એકતા અને અખંડિતતા જાળવવા માટે શપથ લીધા હતા. રેલી દરમિયાન બસ સ્ટેન્ડ સ્થિત સરદાર સાહેબની પ્રતિમાને અને દેસાઈ વગો સ્થિત સરદાર પટેલના જન્મસ્થળ પર આવેલ ગાંધીજીની પ્રતિમા તથા ગર્ભગૃહમાં સરદાર સાહેબને સૂતરની આંટી તેમજ પુષ્પાંજલિ અર્પણ કરી વંદન કરવામાં આવ્યા હતા. રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાને સુરક્ષિત રાખવા સૌ નગરજનોને સંકલ્પ લેવા મંત્રીશ્રીએ અપીલ કરી હતી. તાજેતરમાં પડેલ ખેડા જિલ્લામાં કમોસમી વરસાદને પગલે નડિયાદ પંથકમાં ખેડૂતોને થયેલા પાક નુકસાનની ગંભીરતાને ધ્યાનમાં રાખીને નડિયાદના ધારાસભ્ય અને gujarat સરકારના પૂર્વ દંડક પંકજ દેસાઈ ખેડૂતોના હિતમાં આગળ આવ્યા હતા. તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીને લેખિત રજૂઆત કરીને તાત્કાલિક ધોરણે પાક નુકસાનીનો સર્વે હાથ ધરી ખેડૂતોને આર્થિક સહાય મંજૂર કરવાની ભલામણ કરી હતી. આ વર્ષ દિવાળી પર્વ નિમિત્તે ખેડા જિલ્લાના નડિયાદ તાલુકાના ઉત્તરસંડા, ડભાણ, વડતાલ, સંધાણામાં બનતા ચોળાફળી, મઠિયા અને પાપડનું ધૂમ વેચાણ થયું. ખેડા જિલ્લાના નડિયાદ તાલુકામાં બનતા મઠિયા, ચોળાફળી અને પાપડની માંગ રાજ્યમાં, દેશ અને વિદેશમાં રહેલી છે. અહીંયા બનતા મઠિયા, પાપડ અને ચોળાફળી અતિ સ્વાદિષ્ટ છે. દિવાળી સમયે તેની ખૂબ માંગ હોય છે. જ્યાં જ્યાં ગુજરાતીઓ હશે ત્યાં આ ચોળાફળી જાય છે. વર્ષો પહેલા આડણી વેલણથી શરૂ થયેલો આ મોસમી વ્યવસાય હવે આધુનિક મશીનરીથી ચાલતો ખૂબ મોટો ગૃહ ઉદ્યોગ છે. આ ગૃહ ઉદ્યોગમાં મહિલાઓનું યોગદાન વિશેષ છે. મહિલાઓ આ ગૃહ ઉદ્યોગ દ્વારા માસિક 7થી 8 હજાર રૂપિયાની કમાણી કરી તેમના પરિવારના સભ્યોને આર્થિક ટેકો કરે છે. ખેડા જિલ્લાના પ્રજાજનોના આરોગ્યની ગંભીરતાને ધ્યાનમાં રાખીને જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવે એક નવો અભિયાન આરોગ્ય સ્વાગત કાર્યક્રમ જિલ્લામાં પ્રથમ વખત શરૂ કર્યો છે. આ કાર્યક્રમનો શુભારંભ નડિયાદના ધારાસભ્ય પંકજ દેસાઈ અને જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવ દ્વારા નડિયાદ સિવિલ હોસ્પિટલ ખાતે કરવામાં આવ્યો હતો. આ પહેલ હેઠળ કલેક્ટર પોતે હવે રોજ સવારે 9 કલાકે સિવિલ હોસ્પિટલ ખાતે હાજર રહીને આરોગ્ય સંબંધિત પ્રશ્નોનું નિરાકરણ લાવશે. રાજ્ય સરકારના ગ્રામ્ય, તાલુકા, જિલ્લા અને રાજ્યકક્ષાના વિવિધ સ્વાગત કાર્યક્રમોને મળેલી સફળતાથી પ્રેરણા લઈને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આ આરોગ્ય સ્વાગત કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ આરોગ્ય વિભાગની તમામ યોજનાઓનું વધુ અસરકારક રીતે અમલ થાય અને સામાન્ય લોકોને આરોગ્ય વિષયક પડતી મુશ્કેલીઓ દૂર કરી શકાય તે છે.
પ્રજાજનોના આરોગ્યલક્ષી સેવાઓ વધુ સુદૃઢ બને અને લોકોની સુખાકારીમાં વધારો થાય તે માટે જવાબદાર ઉચ્ચ અધિકારીઓ દ્વારા કાર્યક્રમનું સમયાંતરે મોનિટરિંગ થવું પણ આવશ્યક છે. આ કાર્યક્રમ અંતર્ગત જિલ્લાની સામાન્ય જનતા આરોગ્ય યોજનાઓ અને કાર્યક્રમોને લગતી પોતાની મુશ્કેલીઓ કે સમસ્યાઓની લેખિત રજૂઆત કરી શકશે. આ તમામ રજૂઆતોને મહિનાના ચોથા ગુરુવારે સવારે 9:30થી 10:30 કલાક દરમિયાન આરોગ્ય સ્વાગત કક્ષ ખાતે જિલ્લાના તમામ આરોગ્ય અધિકારીઓની ઉપસ્થિતિમાં સાંભળવામાં આવશે અને તેના સુખદ નિરાકરણ લાવવા માટેના પ્રયાસો કરવામાં આવશે. ખેડા જિલ્લાના નડિયાદ સ્થિત હિન્દુ અનાથાશ્રમ ખાતે નશાબંધી સપ્તાહનો ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સંજયભાઈ રોહિત દ્વારા એડિક્શન વિષય પર, જેમાં નશાના કારણો, અસરો, નિદાન, નશાનું વિષચક્ર, સારવાર વગેરે બાબતે ઉદાહરણ સહિત ચર્ચા કરવામાં આવી. આપ સાંભળી રહ્યા હતા ખેડા જિલ્લાનો સમાચાર પત્ર, જેના લેખક હતા જનક જાગીરદાર. આ પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.
Akashvani Ahmedabad, વડોદરા, રાજકોટ અને ભુજ. પ્રસ્તુત.